એસઓજીની ટીમે ભુજ ખાતે શેખપીર ત્રણ રસ્તા પર વાહન ચેકિંગ દરમિયાન એક કારની ઝડતી લઈને તેમાંથી માદક પદાર્થ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ અંગે એસઓજી દ્વારા આપવામાં આવેલ માહિતી મુજબ, એસઓજીની ટીમ શેખપીર ત્રણ રસ્તા પાસે ચેકિંગમાં હતી ત્યારે ભચાઉથી ભુજ તરફ આવતી સફેદ કલરની હુન્ડાઈની વરના ગાડી નંબર GJ 3 CA 2319 વાળીને ઊભી રખાવીને તેની તપાસ કરતા તેમના કબજામાંથી ગાંજો 3.825 કિલોગ્રામ, કિંમત રૂપિયા 38,250 મળી આવ્યો હતો. પોલીસે આ ગુનામાં હેત સોમપુરી ગુસાઈ અને ઓમગીરી ગોસ્વામીની ધરપકડ કરેલ છે.
kutch જિલ્લો જેમ આપણે જાણીએ છીએ કે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો છે, એટલા માટે આપણા દેશની સુરક્ષાને અને ખાસ કરીને યુવાધનને બરબાદ કરવાના કોઈ પણ પ્રયત્નો હોય તો એને પકડી પાડવા માટે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા અવારનવાર સૂચનાઓ આપવામાં આવતી હોય છે અને એ અન્વયે અવારનવાર એસઓજી દ્વારા, એલસીબી દ્વારા જુદા જુદા પ્રકારના એવી પ્રવૃત્તિઓ શોધી કાઢવામાં આવતી હોય છે. અને એવા જ એક કેસ ગઈકાલે એક એસઓજી દ્વારા પકડવામાં આવેલો છે, જેમાં ભચાઉથી ભુજ બાજુ એક હ્યુન્ડાઈ વરના ગાડી આવતી હતી અને એ લોકોને બાતમી મળેલી. સાંજે એ લોકો ત્યાં શેખપીર ખાતે વોચમાં ઊભા રહેલા હતા અને એ ગાડી GJ 03 CA 2319 નંબરની હુન્ડાઈ વરના ગાડીમાં બે શખ્સ, બે ઈસમો મળી આવેલા અને એમને ચેક કરતાં એમની પાસેથી 3 કિલો 825 ગ્રામ ગાંજો પકડવામાં આવેલો છે અને એ મુદ્દામાલ અને ગાડી અને બીજો તમામ મુદ્દામાલ સહિત ટોટલ 2,77,000 જેટલો મુદ્દામાલ કબજે કરીને તેમની વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવેલો છે. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે આરોપી 3-4 મહિના પહેલાં આબુ ફરવા માટે ગયા હતા, માઉન્ટ આબુ, અને ત્યાં એક વ્યક્તિ સાથે એમનો પરિચય થયો હતો અને એ વ્યક્તિએ એવું કીધેલું કે માલ ચાહીએ તો મેરે સે લે જાના, અને એને પછી એણે એનો મોબાઈલ નંબર આપેલો હતો. અને પછી હમણાં એ લોકો હિંમતનગર ગયા, એ વ્યક્તિએ એમને હિંમતનગર બોલાવેલા અને આ જે મુદ્દામાલ પકડ્યો છે એ હિંમતનગરથી એ વ્યક્તિએ જ આપેલો હતો.